નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સાબરકાંઠા તલોદથી સાબરકાંઠાના સાબર ડેરી ખાતે પશુપાલકો વિરોધ મામલો નોંધાયો છે. સાબરકાંઠા અરવલ્લીના પશુપાલકો પહોંચ્યા સાબર ડેરી ખાતે. હજારોની સંખ્યામાં પશુપાલકો નોંધાવી રહ્યા છે ડેરીના મંડળ સામે વિરોધ. ગત વર્ષની સરખામણીએ દૂધના ભાવમાં ફેર ઘટાડો થતા આ વિરોધ નોંધાયો છે. સાબર ડેરી વિસ્તાર ફેરવાયો પોલીસ છાવણીમાં. ગત વર્ષે દૂધ વધારા પેટે 602 કરોડની થઈ હતી ફાળવણી. ચાલુ સાલે રૂપિયા 500 કરોડની ફાળવાતા શરૂ થયો છે વિરોધ. સાબર ડેરીના 3.5 લાખ પશુપાલકો માટે આધારસ્તંભ છે સાબર ડેરી. ગત વર્ષે 17%થી વધુ ચૂકવાયો હતો દૂધ વધારો. ચાલુ સાલે 9.75% જેટલો ચૂકવાયો છે દૂધનો ભાવ વધારો. એસઓજી, એલસીબી સહિત પીએસઆઈ, પીઆઈ, ડીવાયએસપી પોલીસ બંદોબસ્તમાં ગોઠવાયા હતા. Reporter Paresh Sharma, SD news Gujarati, Talod, Sabarkantha.